GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રામ મંદિર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી આખા દેશભરમાં કરવામાં આવનાર છે. તેની પૂર્વ ભૂમિકા નિમિત્તે ઝાલોદ નગરમાં તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ રવિવારને દિવસે માણક તળાઈ સુંદરકાંડ મંડળ અને મીઠા ચોક મિત્ર મંડળ દ્વારા આંતરરાજ્ય સુંદરકાંડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં નગરમાં રહેતા સૌ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ દ્વારા સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો અને સફળ બનાવવામાં આવ્યો હતો. ઝાલોદ નગરમાં ચોવીસ બાર બે હજાર ત્રેવીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગ્યે મુવાડા રામજી મંદિરેથી જય શ્રી રામના નાદ સાથે નગરમાં ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ બાઇક રેલીમાં સૌ બાઇક પર શ્રી રામ અને હનુમાનજીની પતાકાઓ લહેરાતી હતી અને બાઇક રેલી અંદાજિત પાંચસો બાઇક સાથે બારસો જેટલી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ બાઇક રેલી મુવાડાથી પસાર થઈને મુવાડા ચોકડી, બસ સ્ટેશન થઈ, ખાંટવાડાથી વડ બજાર થઈને મીઠા ચોક, કોળીવાડા થઈને ગીતા મંદિર સાથે સામે સમાપન કરવામાં આવી હતી. તો રાત્રિના આઠ વાગ્યે આંતરરાજ્ય સુંદરકાંડ સ્પર્ધાની શરૂઆત આમંત્રિત સંતોએ દીપ પ્રજ્વલિત કરીને મંચ ખુલ્લો મૂક્યો હતો. આ આંતર રાજ્ય સંગીતમય સુંદરકાંડ સ્પર્ધામાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમોને દસ દોહા સંગીતમય સુંદરકાંડની પ્રસ્તુતિ કરવા માટે આપવામાં આવેલ અને સંગીતમય સુંદરકાંડ સ્પર્ધામાં દરેક ટીમો વચ્ચે સુંદર સ્પર્ધા યોજાઈ હતી અને દરેક ટીમો સાથે આગ્રાની મશહૂર ઝાંખી પર પ્રદર્શિત કરવામાં આવી હતી. ઝાંખીમાં મુખ્યત્વે રામ દરબાર સાથે બાહુબલી હનુમાન, શિવ તાંડવ અને સાથે નૃત્ય, રાધે કૃષ્ણની અનુપમ છબી દર્શાવતી લીલાઓ, ખાટુ શ્યામજીનો અલૌકિક દરબાર તેમજ કાલકા માતાનું અનુરૂપ રૂપ લીલાઓ સાથે પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આ દરેક લીલાઓ જોઈ ઉપસ્થિત જન સમુદાય ઝૂમી ઉઠ્યું હતું. આ આંતરરાજ્ય સુંદરકાંડ સ્પર્ધામાં પહેલા નંબર પર મહાકાલ સુંદરકાંડ મંડળ, બીજા નંબરે પનઘટ બાલાજી, ત્રીજા નંબરે કૃષ્ણ સુંદરકાંડ મંડળ આવ્યા હતા અને આ સ્પર્ધાનું યુટ્યુબના માધ્યમથી લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિશોર ડબગર.